સુરત શહેરના ઐતિહાસિક ચોકબજાર વિસ્તારમાં મેટ્રો રેલના નિર્માણ કાર્ય દરમિયાન એક મોટી દુર્ઘટના ઘટતા રહી ગઈ છે શાહપોર અને આઈપી મિશન સ્કૂલ તરફ જવાના માર્ગ પર મેટ્રોની ટનલ ખોદકામ દરમિયાન અચાનક રોડ વીસ ફૂટ જેટલો ઊંડો બેસી જતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ છે મુખ્ય રોડ પર વીસ ફૂટ ઊંડો ભયાનક ભૂવો પડ્યો શાહપુર સાંઈબાબા મંદિર પાસે અને ડોક્ટર નર્ગિસ હાર્ડવેદના દવાખાનાની નજીક મેટ્રોની અંડરગ્રાઉન્ડ ટનલ બનાવવાનું કામ ચાલી રહ્યું છે રહેણાંક મકાનોની નીચેથી જ્યારે ટનલ બોરિંગ મશીન ટીબીએમ પસાર થઈ રહ્યું હતું ત્યારે અચાનક જમીન અંદરથી ધસી પડી હતી આના પરિણામે મુખ્ય રોડ પર વીસ ફૂટ ઊંડો ભયાનક ભૂવો પડ્યો હતો જમીન ધસી પડવાને કારણે આસપાસની ઇમારતોના પાયા નબળા પડવાની ભીતિ સેવાઈ હતી સાવચેતીના રૂપે તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી બે બિલ્ડિંગો ઘર નંબર બાર બારસો અને ઘર નંબર બાર તેરસો સો અગિયારને જોખમી જાહેર કરી ખાલી કરાવવામાં આવી છે આ ઘટનાને પગલે સ્થાનિક રહીશોમાં ભારે ભય અને રોષનો માહોલ જોવા મળ્યો હતો લોકોના જણાવ્યા અનુસાર ઘરોની નીચે કામ ચાલતું હોવાથી સતત ધ્રુજારી અનુભવાતી હતી અને હવે રસ્તો બેસી જતા જાનમાલના નુકસાનનો ડર સતાવી રહ્યો છે દુર્ઘટનાની જાણ થતાં જ સુરત મેટ્રો રેલ કોર્પોરેશનના અધિકારીઓ અને એન્જિનિયરો કાફલા સાથે ઘટનાસ્થળે દોડી આવ્યા હતા પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે વિસ્તારની ઘેરાબંધી કરીને લોકોની અવરજવર બંધ કરવામાં આવી હતી વધુ જમીન ધસે નહીં તે માટે તાત્કાલિક ધોરણે સિમેન્ટ કોન્ક્રીટનું મિશ્રણ કરી પુરાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી ઇમારતોની સ્થિરતા ચકાસવા માટે ટેકનિકલ ટીમ તૈનાત કરવામાં આવી છે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી પરંતુ ગીચ વસ્તી ધરાવતા વિસ્તારમાં આ પ્રકારે જમીન ધસવાની ઘટનાએ મેટ્રોની કામગીરી સામે સુરક્ષાના સવાલો ઊભા કર્યા છે મિત્રોની કામગીરીમાં અગાઉ પણ આ રીતના ભૂવાઓ પડવાની ઘટનાઓ બની છે આ પહેલા પણ સુરતના વરાછા વિસ્તારમાં ભૂવા પડ્યા હતા અને નીચેથી માટીનું લિક્વિડ પણ બહાર આવ્યું હતું નામ મોહમ્મદ અસગર પાનાગર કઈ જગ્યાએ રહેવાનો મારે માછલીપુર મેઇન રોડ સાપોર ખાતે સુરત ઘટના બની છે આજે અહીંયા ભાઈ અહીંયા છેલ્લા અઠવાડિયાથી મેટ્રોના રેલવેનું કામ ચાલતું હતું અને સર્વે વર્વે કંઈ થતું હતું એ લોકોને અમે પૂછતા હતા ભાઈ શું છે અમારે કંઈ વાઇબ્રેશન થશે કંઈ નુકસાન થશે આમ તેમ તો એ લોકો તમારે કંઈ નુકસાન નહીં થાય સિત્તેર ફૂટ નીચે છે તમારું આવું કંઈ નથી અને એવું કંઈ બનશે એવું કંઈ અમને એ લોકોએ અગોતરી જાણ કરી નથી આ ગઈકાલે સાંજા પછી એ લોકો મેટ્રોવાળા ગયા પછી આજે સવારના ઓચિંતાનો રોડ બેસી ગયો એકનો ઓછામાં ઓછા પંદર ફૂટ ઉડો અને વીસ થી પચીસ ફૂટ લાંબો ખાડો છે અને જો જોઈ રહ્યા છો લગભગ છઠ્ઠી સાતમી ટ્રક આ માલ અંદર જઈ રહ્યો છે હવે કયા કારણ રહ્યું એ ટેકનિકલી અમે તો કહી શકીએ નહીં પણ આ જે રસ્તો બેસી ગયો છે તેના માટે કરીને અમે જાણ કરી કોર્પોરેશન જાણ કરીને આ બધો ગેસ કંપનીને જાણ કરી બધું કરીને સવાર બપોરથી લગભગ અગિયાર વાગ્યાથી આ બધા લાગેલા છે નીચેથી મેટ્રોનું કામ જઈ રહ્યું છે ના ઘરમાં તો અમારે તો એવું કીધું કહેવામાં આવેલું કે અમારું મેટ્રોની લાઇનની બહાર છે અમારું ઘર એટલે અમારે એ પ્રોબ્લેમ નથી પણ આજે આ જે કોર્પોરેશનનું જે બધું થયું છે તો સામસામે વાળી બે બિલ્ડિંગના લોકોને આ જે સ્ટાફ આવેલો છે